નમસ્કાર. જો આપનો બાળક અથવા આપની આસપાસમાં કોઈ બાળક ધોરણ છ કે ધોરણ નવમાં અભ્યાસ કરતો હોય તો ગુજરાત સરકાર દ્વારા લેવાતી પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામ એટલે કે પીએસસી અને સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ એટલે કે એસએસસી ના ફોર્મ ભરાવાના આજથી શરૂ થઈ ગયેલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાંથી જઈને તમે ફોર્મ ભરી શકો છો. અને આ ફોર્મ ભરવાની અંતિમ તારીખ પંદર ઓક્ટોબરની છે અને ફી ભરવાની અંતિમ તારીખ સોળ ઓક્ટોબર છે. તથા આ પરીક્ષાને વિગતવાર માહિતી જેવી કે એક્ઝામ ડેટ ક્યારે છે, સિલેબસ શું છે, એ તમામ માહિતી મારી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ છે, ત્યાંથી જઈને તમે જોઈ શકો છો. તથા ફોર્મ ભરતી વખતે આપને કોઈપણ પ્રકારના પ્રશ્ન મૂંઝવતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવવા, તેનું ચોક્કસ નિરાકરણ લાવીશું. અને આ માહિતી વધુમાં વધુ ધોરણ છ અને ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સુધી પહોંચે તેવા પ્રયત્ન કરવા. અને આવી જ માહિતી માટે ફોલો કરો મને. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.